તો જય માતાજી મિત્રો, આજે અમે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે અને આ મારો પહેલો બ્લોગ છે. તો અમે અમારા ખેતરમાં ઘઉંની વાવણી કરી છે, તમે જોઈ શકો છો. તો આ ઘઉં ડબલ છે અને આ ઘઉં સિંગલ વાયેલા છે. તો બંનેમાં કેટલો ફરક છે આપણને જોવા મળે છે. તો આ ઉપરથી આપણને એવું લાગે છે કે આપણે ડબલ ઘઉં વાવવા જોઈએ, જેથી ઘઉં સારા ઉગે. જો આ ડબલ છે અને તમને બતાવું, આ સિંગલ ઘઉં છે આટલા. તો બંનેમાં કેટલો ફરક છે આપણને દેખાય છે. જો તો આવા આવનાર વિડીયો આવતા રહેશે, જેમાંથી આપણને સારી સારી માહિતી પણ જોવા મળશે. તો અમારા પેજને ફોલો કરજો. તો મિત્રો, તમે આ ઘઉંનો નજારો દેખી શકો છો, કેટલા મસ્ત દેખાય છે.
मिला जो संग तेरा, उड़ा पतंग मेरा, हवा में होके मलंग। जग की कोई रीत न जाने, मैं तो बस तेरे हुई दीवानी। मिला जो संग तेरा, उड़ा पतंग मेरा, हवा में होके मलंग। मैं झूला एक बार मेरा।